નમસ્કાર, કલ્પેશ ભટ્ટ મીડિયા નેટવર્કમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, વાત થઈ રહી છે વાર્ષિક રાશિફળની નવા કેલેન્ડર વર્ષ પ્રમાણે, એટલે કે બે હજાર ચોવીસ. આજે પાર્ટ ટુ છે. ગઈકાલે જે વિડીયો પ્રસારિત થયો એમાં પ્રથમ ચાર રાશિ વિશે વાત કરી હતી. આજે બાકીની ચાર રાશિ સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક રાશિના જાતકોનું આ વર્ષ બે હજાર ચોવીસ કેવું રહેશે? પ્રથમ ચર્ચા કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોની કુંડળીની વાત કરીએ તો અત્યારે નવમ ભાવમાં ગોચરના જે ગ્રહો છે એમાં નવમ ભાવમાં ભાગ્ય ભાવમાં ગુરુ ગોચર કરી રહ્યા છે. અષ્ટમ ભાવમાં રાહુ અને દાંપત્ય સ્થાન સપ્તમ સ્થાન છે એમાં શનિ ગોચર કરે છે. અને આગળ વાત કરીએ તો, કારણ કે મેં થોડું પાછળથી થોડું મોડેથી જ ફળકથન જાતકોને આપ્યું છે કે સૂર્યની પરિસ્થિતિ પણ હું તમને જણાવી શકું, તો સૂર્ય છે એ ચૌદ જાન્યુઆરીએ મકર રાશિમાં એમણે પ્રવેશ કરી દીધો છે. તો સિંહ રાશિના જાતકો માટે સૂર્ય છે એ છઠ્ઠા ભાવમાં છે. સૂર્યને વાત કરીએ તો ઓવરઓલ આ રાશિના જાતકો માટે આ વર્ષ શ્રેષ્ઠ છે, કારણ કે ગુરુ ભાગ્યભાવમાં, ભાગ્યભાવનો ગુરુ છે એ ધાર્મિક કાર્યો કરાવે, ધાર્મિક યાત્રાઓ કરાવે, બઢતી પ્રમોશનના કામ કરાવે, ઉપરાંત વિદેશ યાત્રા પણ આ વર્ષે સંભવી શકે. એની દ્રષ્ટિ જોઈએ તો ગુરુ દ્રષ્ટિ, ગુરુ કરતા ગુરુ દ્રષ્ટિ છે એ ખૂબ લાભદાયી રહે. દેહભાવમાં દ્રષ્ટિ છે, પરાક્રમ સ્થાનમાં, ત્રીજા સ્થાનમાં અને પંચમ સ્થાનમાં, તો આ ત્રણે ત્રણ દ્રષ્ટિ ગુરુની છે એ સિંહના સિંહ રાશિના જે જાતકો છે એના માટે ખૂબ જ લાભદાયી પુરવાર થવા જઈ રહ્યું છે. અષ્ટમ ભાવનો રાહુ છે, કંઈક સંશોધન કરાવે, રિસર્ચ કરાવે એવું બને. અને સાથે સાથે એની વ્યયભાવ પર પણ દ્રષ્ટિ, થોડું ટેકનિકલી ક્યારેક પ્રોબ્લેમ થઈ જાય ક્યારેક. એટલા માટે હું બોલું છું કે જો આપણે જે તે કંઈ કામ કરી રહ્યા છીએ, બિઝનેસ કરી રહ્યા છીએ, નોકરી કરી રહ્યા છીએ, એમાં સતત અવેરનેસ, ચોકન્ના રહેવું પડે. તો કોન્શિયસ રહીએ તો વાંધો ન આવી શકે. હા, સાંસારિક જીવનમાં થોડી ઘણી તૂતુ મેમે રહે, કારણ કે સપ્તમ ભાવમાં શનિ, સ્વગ્રહી શનિ બેઠા છે, તો એ થોડું તૂતુ મેમે ક્લેશ રહેવાના સંજોગો છે. પણ ત્યાં પણ કોમ્પ્રોમાઇઝ કરીએ, મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી, મેચ્યોરિટીથી આગળ વધીએ તો વાંધો નહીં આવે. હા, ષષ્ઠમ ભાવમાં અત્યારે સૂર્ય છે તો આવનારી ચૌદ પંદર ફેબ્રુઆરી સુધી થોડું સ્વાસ્થ્ય અંગેનું તમારે કેર કરવી પડશે.
અન્યથા આ વર્ષ છે એ તમારા માટે સારો છે. આપ બિઝનેસ કરો છો તો બેસ્ટ છે, નોકરિયાત છો તો બેસ્ટ છે, નાના વેપારી છો તો પણ બેસ્ટ છે. લેકિન કિંતુ પરંતુ આપની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ શું છે? જન્મ થયો એ વખતે તમારી જે જન્મ કુંડળી છે એના ગ્રહો કેવા છે? બળવાન છે, નબળા છે, અશુભ ભાવમાં છે, શુભ ભાવમાં છે, અથવા તો કેન્દ્ર સ્થાને છે અને પાપ ગ્રહોની દ્રષ્ટિમાં છે કે નથી, આ બધી બાબતો સાથે ફળકથન થતું હોય છે. અહીંયા હું જનરલ વાત કરું છું, પણ આપની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ સારી હશે તો આ વર્ષ તમારા માટે ખૂબ સારું છે. આ મહિનો થોડું જાળવી જવા જેવું છે. ઉપાયમાં શનિ ચાલીસા અને બજરંગ બાણના પાઠ નિત્ય કરવા. શનિવારે હનુમાનજીને શક્ય હોય તો કેસર અર્પણ કરવું. વાત કરીએ આગળ કન્યા રાશિની. કન્યા રાશિમાં જોઈએ તો ગુરુ છે એ અષ્ટમ ભાવમાં અત્યારે વિચરણ કરી રહ્યા છે. દાંપત્ય સ્થાનમાં રાહુનું વિચરણ ચાલે છે ગોચરની પ્રક્રિયા મુજબ, અને ષષ્ઠમ ભાવમાં શનિ, એટલે કે ત્રણ અશુભ ભાવ જે કુંડલીમાં હોય એમાં બે અશુભ ભાવમાં એકમાં ગુરુ અને એકમાં શનિ છે, તો એ પરિસ્થિતિ થોડી નાજુક બતાવે છે. પરિસ્થિતિ પ્રતિકૂળ છે, એટલી બધી ખરાબ પણ નથી, કારણ કે ગુરુની દ્રષ્ટિ છે એ એક દ્રષ્ટિ જોઈએ પાંચમી તો એ વ્યય ભાવ ઉપર છે, પરંતુ સાતમી અને નવમી દ્રષ્ટિ કન્યા રાશિના જાતકો માટે ગુરુની ખૂબ લાભદાયી રહે એવા સંજોગો છે. ધનભાવ ઉપર ગુરુની દ્રષ્ટિ છે એ કન્યા રાશિના જાતકો માટે લાભદાયી રહેશે. સાથે સાથે ચતુર્થ ભાવમાં પણ દ્રષ્ટિ છે ગુરુની, તો ચતુર્થ ભાવ છે એ ભૂમિ, ભવન, વાહન, સંપત્તિ માં સાથેનો પણ લગાવ ચતુર્થ ભાવથી જ જોવાય છે. જો આપ આ સમયમાં કોઈ ખરીદી કરવા ઈચ્છો છો વાહન જેવી, તો એ આપ કરી શકશો. આમ જોઈએ તો થોડી પરિસ્થિતિ પ્રતિકૂળ છે, કારણ કે શનિ અને ગુરુ બંને અશુભ ભાવમાં છે. સાથે સાથે તમારું જે દાંપત્ય સ્થાન છે એમાં પણ રાહુ છે, એટલે થોડું તૂતુ મેવે રહી શકે. પણ ઓવરઓલ જોઈએ તો આ એક મહિનો સારો છે, પછી ધીમે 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 પરિસ્થિતિ થાળે પડે એવું લાગી રહ્યું છે. જો તમે કોન્શિયસ રહીને આગળ વધશો તો બહુ વાંધો નહીં આવે કન્યા રાશિના જાતકો માટે, કારણ કે કન્યા રાશિના જે જાતકો છે એનો સપ્તમ ભાવ છે એ એના ષષ્ઠમ ભાવમાં શનિ અને ગુરુ છે, તો થોડી તકલીફ કરી શકે. ઓવરઓલ મધ્યમ કક્ષાનું આ રાશિના જાતકો માટે હું કહીશ, બહુ સારું પણ નથી, ખરાબ પણ નથી, મધ્યમ કક્ષાનું આ વર્ષ છે. શું ઉપાય કરી શકો તમે? ઉપાયમાં બજરંગ બાણના પાઠ કરવા, શનિ ચાલીસા કરવા અને ખાસ કરીને સૂર્ય પંચમ ભાવમાં અત્યારે ગોચર કરી રહ્યા છે તો સૂર્યની પણ ઉપાસના કન્યા રાશિના જાતકોને વિશેષ કરવી રહી. તુલા રાશિના જાતકો માટે આગળ જોઈએ તો તુલા રાશિના જાતકો માટે ગુરુ છે એ સપ્તમ ભાવમાં એટલે કે દાંપત્ય સ્થાનમાં ગુરુ છે એ અહમ આપે. આ રાશિના જાતકો માટે અહમ વધશે, નાની નાની બાબતોમાં ખોટું લાગી જશે અથવા તો એ પોતે મોટાઈપણું બતાવશે. હા, પણ મેચ્યોરિટીથી આગળ વધશો તો તું તું મેં મેં નહીં થાય, કારણ કે ગુરુ જ્યાં બેસે ત્યાં બાજી બગાડે, પરંતુ ગુરુની જે દ્રષ્ટિ છે એ તમને લાભદાયી કરાવશે. લાભ ભાવમાં દ્રષ્ટિ છે, દેહ ભાવમાં દ્રષ્ટિ છે અને સાથે સાથે પરાક્રમ ભાવમાં ગુરુની દ્રષ્ટિ આ રાશિના જાતકો માટે ખૂબ જ આ વર્ષ સારું લઈને આવી રહ્યું છે. ષષ્ઠમ ભાવનો જે રાહુ છે એ પણ ખૂબ સારી રીતે તમને મદદ કરશે. કઈ રીતે? રોગ અને શત્રુના ભાવમાં છે. કોર્ટ કચેરીના કામો હશે તો એ કામો તમારા સોલ્વ થશે, તમે ઉલઝનમાં પડશો નહીં. કઈ બીમારી હશે તો બીમારી તમારી દૂર થશે. હા, તમે કોઈ રિસર્ચ કરી રહ્યા છો, અભ્યાસ કરી રહ્યા છો તો એમાં થોડો ઘણો વિલંબ થાય, કેમ કે વિદ્યાભાવમાં શનિનું ગોચર, સ્વગ્રહી શનિનું ગોચર છે, અથવા તો તમારા સંતાનોનો પણ અભ્યાસ છે એ થોડો ડિસ્ટર્બ થાય, કોઈ વિઘ્ન આવી શકે, પરંતુ એ નાનું વિઘ્નને પાર કરી લ્યો પરિસ્થિતિ સમજીને તો વાંધો નહીં આવે. અને બીજી એક વાત, હું જે કહું છું એનાથી કોઈ ડરવાની પરિસ્થિતિ ડરવાની જરૂર નથી, કારણ કે જો તમારી જન્મ રાશિની કુંડળીમાં ગ્રહો બળવાન હશે તો આ પરિસ્થિતિ ટેમ્પરરી છે, પસાર થઈ જશે. તમારી રાશિ જન્મ રાશિમાં ગ્રહો બળવાન છે, કેન્દ્ર સ્થાનમાં છે, શુભ ગ્રહોની દ્રષ્ટિમાં છે, જન્મ સમયે જન્માક્ષર જે બનેલા છે, જે કુંડલી બનેલી છે, એના ગ્રહો જો બળવાન છે તો કોઈ ચિંતા નથી, એવું કોઈ ટેન્શન લેવાની. અહીંયા જે ફળકથન થતું હોય છે એ સામાન્યતઃ જનરલ થતું હોય છે, ગોચરમાં જે સ્થિતિ હોય એ અમે દર્શાવીને કરતા હોઈએ છીએ. હા, ખાસ ધ્યાન રાખવાનું કે ગુરુ છે તો તું તું મેં મેં થયા કરે તો ગુરુવાર છે કરવો. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ મંત્રનો માળા જાપ કરવી, એનાથી તમને રાહત રહી શકે. સૂર્ય છે એ તમને ખૂબ જ ફાયદો આ મહિનામાં કરાવે એવી પરિસ્થિતિ છે. અને પછી સૂર્ય અને શનિ એટલે કે ચૌદ ફેબ્રુઆરી પછી એકાદ મહિનો છે થોડો કષ્ટદાયક બની રહે, પરંતુ તુલા રાશિ માટે મધ્યમથી ઉપર કક્ષાનું અને શ્રેષ્ઠથી થોડું નીચું કક્ષાનું આ વર્ષ છે એવું હું કહી શકું. અને હવે વાત કરીએ આજની છેલ્લી રાશિ વૃશ્ચિકની.
વૃશ્ચિક રાશિવાળાને ઢૈયા ચાલી રહી છે, પરંતુ એવું કંઈ ખાસ ચિંતા જેવું નથી. એમની કુંડળીની વાત કરીએ તો ષષ્ઠમ ભાવમાં ગુરુ છે. અહીંયા જે ગુરુ છે તો થોડોક જેને કહેવાય ને કે મેદસ્વીપણું વધારે, રોગ સ્થાનમાં હોય તો રોગ પણ ખાવા પીવાની ઈચ્છા થાય, ખાવા પીવાની ઈચ્છા થાય એટલે કેલેરી વધે અને બધું એ પ્રમાણે તો તમે સમજી શકો છો. થોડા કોન્શિયસ રહેશો તો નહીં વાંધો આવે. પણ અહીંયા જે છે એની ગુરુની દ્રષ્ટિ ખૂબ લાભદાયી રહેશે. એ પહેલાં હું વાત કરું, પંચમ ભાવમાં રાહુ છે અને ચતુર્થ ભાવમાં શનિનું ગોચર સ્વગ્રહી. હવે શનિ અહીંથી કર્મભાવ ઉપર નજર કરે છે, મતલબ તમે જે કંઈ કર્મ કરી રહ્યા છો, બિઝનેસ કરી રહ્યા છો, વ્યવસાય કરી રહ્યા છો, તો તેમાં થોડો વિલંબ આવી શકે એવી પરિસ્થિતિ છે. અને સૂર્ય અત્યારે મકર રાશિમાં પ્રવેશ કર્યો હોવાથી એ તમારા પરાક્રમ ભાવમાં છે, તો આ એક મહિનો તમે સાહસ પણ કરશો અથવા તો એવું વિચારશો કે ભાઈ મારે કંઈક નવું કરવું છે, તો આ મહિનામાં તમે કરી શકશો. પરંતુ આવતા મહિનાથી વળી પાછું થોડું, કેમ કે સૂર્ય અને શનિ બંનેની યુતિ થઈ જશે અને બંનેની યુતિ કર્મભાવ ઉપર જશે, ખાસ કરીને શનિ. પણ અહીંયા એક ફાયદાની વાત એ છે કે જ્યાં જ્યાં શનિ પ્રોબ્લેમેટિક બને એવું લાગશે ત્યાં ત્યાં ગુરુ છે એ લાભદાયી રહેશે, કારણ કે ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારા કર્મભાવ ઉપર છે, સાતમી દ્રષ્ટિ ભલે વ્યયભાવ ઉપર છે, પણ વળી નવમી દ્રષ્ટિ ધનભાવ ઉપર છે, જે તમારી ધન વર્ષા કરાવશે. તો વૃશ્ચિક રાશિવાળાને ઢૈયા હોવા છતાં થોડી પીડા રહેશે, માનસિક, શારીરિક, સામાજિક, પણ આર્થિક વિટંબણાઓ નહીં આવે. ઓવરઓલ આ વર્ષ તમારા માટે લાભદાયી રહેશે એવું મારું માનવું છે. હા, કંઈ રિસર્ચ કરતા હો તો એમાં કોઈ પ્રોબ્લેમ થાય, કેમ કે પંચમ ભાવમાં રાહુ છે, અથવા તો તમારા સંતાનનો અભ્યાસ છે એ થોડો બાધક બને, એમાં પ્રોબ્લેમ આવે એવું બની શકે, પણ એ થોડા ટેમ્પરરી વસ્તુ ગણી શકાય. ઓવરઓલ જોઈએ તો વૃશ્ચિક રાશિવાળાને ઢૈયા છે એટલે થોડી સાવધાની રાખવી અને શનિદેવ ના શરણમાં, હનુમાનજીના શરણમાં જવું, શનિ ચાલીસા, હનુમાન ચાલીસા, બજરંગ બાણના પાઠ સતત કરવા, મંગળ અને શનિવારે ખાસ દર શનિવારે જો શક્ય બને તો હનુમાનજીને તેલ અર્પણ કરવું, કેસરનો તિલક પણ એમને અર્પણ કરી શકાય. તો આ હતી વાત પ્રથમ ચાર રાશિની વાત કરી. આજે બીજી ચાર રાશિ સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિકની. તો હવે પછીની બાકીની જે ચાર રાશિ છે એની વાત પછીના વિડીયોમાં આપણે કરશું. તો આશા રાખું કે આ તમને માહિતી ગમી હશે, તમે ફોલો કરજો. ફરી એક વખત છેલ્લી વાર કહું કે તમારા જન્મની કુંડલીમાં જો ગ્રહો બળવાન હશે, શુભ દ્રષ્ટિમાં હશે, કેન્દ્ર સ્થાને હશે, તો બહુ ચિંતા કરવા જેવું નથી. તો બસ આજે આટલું જ. આપની અંદર રહેલા પરમાત્માને હું મારા પ્રણામ કહું છું. પરમાત્મા મારા પ્રણામ સ્વીકાર કરે. ધન્યવાદ.